હેલો પ્રિયંક ચૌહાણ, સાચો જવાબ આવડતો હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને મિત્રો સુધી શેર કરજો. ડિસ્પ્લે ઉપર થંબનું આઇકન દેખાય છે, તો તેના ઉપર ટચ કરીને વિડીયોને લાઈક કરશો. પ્રિયંક ચૌહાણનો જવાબ આવી રહ્યો છે ઠંડી, જે બિલકુલ ખોટો જવાબ છે. વિડીયોને લાઈક કરો. જેટલા મિત્રો લાઈવ સેશનમાં જોડાયેલા છે તે બધાને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તમારું આઈક્યુ લેવલ કેવું છે તે જાતે જ તપાસો, પ્રશ્નને ધ્યાનથી વાંચો અને સાચો જવાબ આપવા માટે ટ્રાય કરો. ચોક્કસથી કમેન્ટ કરજો.
નમસ્કાર મિત્રો, નવા જોડાયેલા તમામ મિત્રોનું જીકે માફિયા ચેનલમાં સ્વાગત છે. પ્રશ્નને ધ્યાનથી વાંચો અને સાચો જવાબ કમેન્ટ કરો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. વિડીયોને લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. હા, પ્રિયંકભાઈ ચૌહાણની કમેન્ટ છે ઠંડી. સોરી મિત્રો, તે ખોટો જવાબ છે. લાઈક કર્યું છે, હા, thank you so much. અન્ય મિત્રો પણ લાઈક કરી દેજો. એવું શું છે જે ઇન્ડિયામાં ફક્ત બે વાર જ આવે છે, પરંતુ ત્રીજી વાર આવી શકતું નથી? તો સાચો જવાબ શું હોઈ શકે મિત્રો? પ્રશ્ન ખૂબ ધ્યાનથી વાંચો. વિડીયોના અંતમાં હું તમને હિન્ટ આપીશ, તો પણ તમને સાચો જવાબ ના આવડે તો હું ચોક્કસથી સાચો જવાબ જણાવીશ. આવા જ બીજા વિડીયો જોયા ના હોય તો અમારા પ્લેલિસ્ટની ચોક્કસથી મુલાકાત લેજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર મિત્રો, જેટલા મિત્રો નવા જોડાયા છે તે સર્વનું જીકે માફિયા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પ્રશ્નને ધ્યાનથી વાંચો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે સાચો જવાબ શું આવી શકે છે. પ્રિયંકભાઈ ચૌહાણની કમેન્ટ છે કે નથી આવડતું, સાચો જવાબ બોલો. હા મિત્ર, સાચો જવાબ ચોક્કસથી તમને જણાવીશ, પણ વિડીયોમાં બીજા મિત્રોને સાચો જવાબ આવડતો હો તો થોડી વેઇટ કરો. જે મિત્રોએ વિડીયોને લાઇક ના કર્યો હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો.
જેટલા નવા મિત્રો જોડાયા છે તે સર્વનું જીકે માફિયા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આવા જ નવા પ્રશ્નો જો તમે જોવા માગતા હોય તો અમારી ચેનલમાં પ્લેલિસ્ટમાં ચોક્કસથી લાઈવ સેશનની મુલાકાત લેશો. તમને આવા ઘણા પ્રશ્નો મળી રહેશે. પ્રશ્નને ધ્યાનથી વાંચો અને તમારું આઈક્યુ લેવલ જાતે જ ચકાસો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને જવાબ ચોક્કસથી કમેન્ટ કરજો. મિત્રો, એક હિન્ટ આપીશ કે તમારી આજુબાજુની વસ્તુઓ વિશે વિચારો કે શું જવાબ આવી શકે અને શું જવાબ ના આવી શકે. ઇન્ડિયાની વાત છે મિત્રો, ખાસ ધ્યાનથી પ્રશ્ન વાંચજો, સમજજો અને ચોક્કસથી કમેન્ટ કરજો. આવા જ પ્રશ્નો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. જે મિત્રો નવા જોડાયા છે તે સર્વનું જીકે માફિયા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. પ્રશ્નનો જવાબ આપવા ટ્રાય કરજો. ચોક્કસથી તમને જે જવાબ આવડતો હોય તે કમેન્ટ કરજો. જવાબ સાચો છે કે ખોટો હું તમને કહીશ. વિડીયોને લાઇક ના કર્યો હોય તો ડિસ્પ્લે ઉપર થંબનું આઇકન આવે છે, તેના ઉપર ટચ કરો અને વિડીયોને લાઇક કરો.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં દરરોજ આઈક્યુ લેવલ રિલેટેડ 2થી 3 પ્રશ્નો મૂકવામાં આવશે. જો તમે આવા જ પ્રશ્નોના જવાબ જાણવા માગતા હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો અને કરંટ અફેર્સ વિશે રોજે રોજ જાણવા માગતા હો તો પણ અમારી ચેનલ સાથે આજે જ જોડાઈ જાઓ. ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને લાઇક અને વિડીયોમાં કોમેન્ટ ચોક્કસથી કરજો. ફરીથી એકવાર પ્રશ્ન હું વાંચીશ, ધ્યાનથી સાંભળજો. એવું શું છે જે ઇન્ડિયામાં ફક્ત બે વાર જ આવે છે પરંતુ ત્રીજી વાર આવી શકતું નથી? વિચારો મિત્રો, અને તમારા મુજબ જે જવાબ સાચો હોય તે કમેન્ટ જરૂરથી કરજો. જેટલા મિત્રો લાઈવ છે તેમને એક વિનંતી છે કે વિડીયોને લાઈક ચોક્કસથી કરજો. ડિસ્પ્લેમાં થંબનું આઇકન દેખાતું હશે, તેના ઉપર ટચ કરીને વીડિયો લાઈક ચોક્કસથી કરજો. Law Facts by KB said hi. Hello, hi Law Facts by KB, મજામાં ને? ચોક્કસથી સાચો જવાબ કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરશો.
મિત્રો, જેટલા મિત્રો લાઈવ છે તે કમેન્ટમાં ચોક્કસથી એક થંબ આપજો. જો વિડીયો તમને ગમતો હોય તો ચોક્કસથી થંબ આપજો. આવા જ નવા પ્રશ્નો તમારી સમક્ષ રોજ હું લાવીશ અને સાચો જવાબ વિડીયોના એન્ડમાં ચોક્કસથી જણાવીશ. તો દરેક મિત્રને વિનંતી છે કે કમેન્ટમાં હાય કે થંબ ચોક્કસથી આપજો. ભક્તિ શોર્ટ્સ વિડીયોની કમેન્ટ આવી છે. હાય, હેલો ભક્તિ શોર્ટ્સ વિડીયો. બીજા મિત્રો પણ ચોક્કસથી કમેન્ટ કરજો. Thank you Bhakti shorts video. તેમના બે થંબ આવેલા છે. જો મિત્રો પ્રશ્નનો સાચો જવાબ આવડતો હોય તો કમેન્ટ કરજો. તમારા મંતવ્ય મુજબ શું જવાબ સાચો હોઈ શકે તો તે પણ ચોક્કસથી કમેન્ટ કરજો. પ્રશ્નને ફરીથી એકવાર ધ્યાનથી વાંચજો. એવું શું છે જે ઇન્ડિયામાં ફક્ત બે વાર જ આવે છે, પરંતુ ત્રીજી વાર આવી શકતું નથી? આવા જ પ્રશ્નો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. બીજા અન્ય પ્રશ્નો જોવા માટે વિડીયોના એન્ડ પછી પ્લેલિસ્ટની ચોક્કસથી મુલાકાત લેજો.
દરેક મિત્રને વિનંતી કે કોમેન્ટમાં ચોક્કસથી થંબ આપજો. ભક્તિ શોર્ટ્સ વિડીયો એક થંબ આપ્યો છે. Thank you so much for your comment. અન્ય મિત્રો પણ ચોક્કસથી કમેન્ટ કરજો. કેટલાક મિત્રો હિન્દી લેંગ્વેજવાળા પણ હોય છે, તો એમના માટે પ્રશ્ન હું ટ્રાન્સલેટ કરી હિન્દીમાં વાંચીશ. ऐसा क्या है जो इंडिया में सिर्फ दो बार आता है लेकिन तीसरी बार आ नहीं सकता? अगर उसका सही आंसर आपको मालूम है तो कमेंट करें और वीडियो को लाइक करें।
મિત્રો, તમારા મુજબ શું જવાબ આવી શકે, ભલે સાચો કે ખોટો, ચોક્કસથી કમેન્ટ કરો. ટ્રાય કરો સાચો જવાબ આપવા માટે. વિડીયોને લાઈક ના કર્યો હોય તો લાઈક કરો. જેટલા મિત્રો નવા લાઈવ સેશનમાં જોડાયા છે તે સર્વનું જીકે માફિયા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. દરેકને વિનંતી છે કે વિડીયોને લાઇક ના કર્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો. કમેન્ટ સેક્શનમાં થંબ આપજો અથવા હાઈ મેસેજ કરજો. જો પ્રશ્નનો સાચો જવાબ આવડતો હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. મિત્રો, થોડાક જ સમયની અંદર આનો સાચો જવાબ હું તમારી સમક્ષ રજૂ કરીશ. ત્યાર સુધી જો કોઈને પણ સાચા જવાબનો આઈડિયા આવ્યો હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. વિડીયોને લાઈક ના કર્યો હોય તો લાઈક કરજો.
મિત્રો, સાચો જવાબ હાલ આપો કે થોડીક વાર પછી કમેન્ટ કરી જણાવો. જો વધુ કમેન્ટ હશે તો સાચો જવાબ હું હાલ જ તમને જણાવી દઈશ. ચોક્કસથી કમેન્ટ કરો મિત્રો કે હાલ સાચો જવાબ જણાવો કે થોડી વાર પછી. ભક્તિ શોર્ટ્સ વિડીયોની કમેન્ટ આવી છે કે સાચો જવાબ થોડી વાર પછી જણાવો. ભક્તિ શોર્ટ્સ વિડીયો કહે છે કે સાચો જવાબ થોડી વાર પછી જણાવો. તો હા, ચોક્કસથી થોડી વાર પછી જણાવીશું. ત્યાર સુધી જો કોઈ મિત્રને સાચો જવાબ આવડતો હોય તો કોમેન્ટ કરી શકે છે. વિડીયોને લાઈક ચોક્કસથી કરજો.
તો મિત્રો, હવે હું તમને આ પ્રશ્નનો સાચો જવાબ જણાવું છું, ધ્યાનથી સાંભળજો. એક હિન્ટ છેલ્લી વાર આપું છું, જે મિત્રોને ખબર પડતી હશે તે ચોક્કસથી કમેન્ટ કરી દેજો. લગભગ તમામ મિત્રોને હિન્ટ પરથી ખબર પડી જ જશે. આ પ્રશ્નનો સાચો જવાબ પ્રશ્નમાં જ છે. મિત્રો, ફરીથી જણાવું છું, એક હિન્ટ આપું છું, આ પ્રશ્નનો સાચો જવાબ પ્રશ્નમાં જ છે. તો હવે કમેન્ટ કરો કે શું જવાબ હશે. હિન્ટ તમને આપી દીધી છે. આ પ્રશ્નનો સાચો જવાબ પ્રશ્નમાં જ છે. ફરીથી તમને હિન્ટ આપું છું, જે મિત્રો નવા જોડાયા છે તેમના માટે કે આ જે પ્રશ્ન છે તેનો સાચો જવાબ પ્રશ્નમાં જ છે. તો શું જવાબ હોઈ શકે છે? ચોક્કસથી કમેન્ટ કરો. જો ના આવડતો હોય તો હું એક મિનિટ પછી આનો સાચો જવાબ તમારી સમક્ષ રજૂ કરું છું. તો મિત્રો, સાચો જવાબ આ પ્રશ્નનો આઈ આવશે. પ્રશ્ન વાંચો, એવું શું છે જે ઇન્ડિયામાં ફક્ત બે વાર જ આવે છે? તો તમારા પ્રશ્નમાં જ ઇન્ડિયા છે. તમે ધ્યાનથી જોઈ શકો છો કે આઈ શબ્દ એક અને બે, બે વાર જ આવે છે. આઈ ત્રીજી વાર આવી શકતો નથી, માટે આ પ્રશ્નનો સાચો જવાબ આઈ આવશે. આવા જ વીડિયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.